નમસ્કાર ખેડૂત ભાઈઓ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું FRIEND OF ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત ભાઈઓ, આજ આપણે જોવાના છીએ કે માત્ર સર્વે નંબર પરથી જમીનની બધી જ માહિતી મોબાઈલ ફોન પર તમે કેવી રીતે મેળવી શકો. જેમ કે કેટલા ખાતેદાર છે, જમીનનું ક્ષેત્રફળ કેટલું છે, બોજો છે કે નહીં, ગીરો હક છે કે નહીં અને છે તો કોનો છે અને કેટલી નોંધો પડેલ છે અને તમે નોંધો વાંચી પણ શકશો. આ પ્રકારની માહિતી મેળવવા ખેડૂત ભાઈઓ સરકારી કચેરીઓના ધક્કા ખાતા હોય છે, પણ તમે આ બધી જ માહિતી તમારા મોબાઈલ ફોન પર માત્ર એક જ ક્લિકમાં મેળવી શકો છો. તો ચાલો તે જોઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવી જ ખેડૂત ભાઈઓને લગતી ઉપયોગી માહિતીઓ અને સરકારી યોજનાઓની માહિતીના વિડીયો સૌથી પહેલાં અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તમારે ખેડૂત ભાઈઓ તમારે મોબાઈલ પર ગૂગલ અથવા ક્રોમ બ્રાઉઝર ખોલી લેવાનું છે અને ત્યાં સર્ચ બારમાં સર્ચ કરવાનું છે NEROR. NEROR search કરશો એટલે તમને પહેલી જ વેબસાઇટ દેખાશે રૂરલ લેન્ડ રેકોર્ડ, તેના પર ક્લિક કરવાનું છે. તેના પર જાશો એટલે તે વેબસાઇટ ખુલી જશે અને તેમાં સૌથી પહેલાં જે લખેલ છે સિલેક્ટ કરો, તેના પર ક્લિક કરવાનું છે અને ત્યાં તમને ઘણા બધા ઓપ્શન દેખાશે, જેમાં તમે જૂના 7/12ની વિગતો જોઈ શકો છો, જૂના 6ની વિગતો જોઈ શકો છો, 7ની વિગતો જોઈ શકો છો અને 8ની વિગતો પણ જોઈ શકો છો. તો તમે તેના પર ક્લિક કરીને આ બધી માહિતી મેળવી શકો છો. પરંતુ આજે આપણે જોવાના છે કે સર્વે નંબર પરથી ખેતરની સંપૂર્ણ માહિતી કેવી રીતે મેળવવી. તો તેના માટે એક નીચે અહીં ઓપ્શન આપેલ છે સર્વે નંબરને લગતી સંપૂર્ણ માહિતી, તેના પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમારે અહીં તમારો જિલ્લો દાખલ કરવાનો છે. તો તમારો જે પણ જિલ્લો હોય તે તમે સિલેક્ટ કરી નાખજો. જેમ કે આપણે ત્યારે દેવભૂમિ દ્વારકા સિલેક્ટ કરીએ. ત્યારબાદ તમારે તાલુકો સિલેક્ટ કરવાનો છે. તો આપણે અહીંયા ખંભાળિયા તાલુકો સિલેક્ટ કરીએ છીએ અને તેની નીચે તમારે તમારે વિલેજ એટલે કે ગામ સિલેક્ટ કરવાનું આવશે. તો તમારું જે પણ ગામ હોય તે તમારે સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ તે ગામના બધા જ સર્વે નંબર અહીંયા આવી જશે, જેમાં તમારો જે સર્વે નંબર હોય અથવા તો તમે જે સર્વે નંબરની વિગતો મેળવવા માંગતા હો તે સર્વે નંબર સિલેક્ટ કરવાનો છે. તો આપણે અહીં કોઈ પણ સર્વે નંબર સિલેક્ટ કરી લઈશું. સર્વે નંબર સિલેક્ટ કરશો એટલે અહીં એક નીચે બોક્સ આપેલું છે, તેમાં ઉપરનો જે કેપ્ચર કોડ છે તે દાખલ કરવાનો હોય છે, જેથી તે સાબિત થાય છે કે તમે રોબોટ નથી. કેપ્ચર કોડ દાખલ કર્યા બાદ અહીં નીચે લખેલ છે ગેટ રેકોર્ડ ડિટેલ, તેના પર ક્લિક કરવાનું છે. તેના પર ક્લિક કરશો એટલે હવે આગળ તમને સર્વે નંબરની અહીં બધી જ માહિતી આવી જશે. જેમ કે તમે જોઈ શકો છો કે જમીનની વિગતો, જેમાં કુલ ક્ષેત્રફળ હેક્ટર આરે ચોરસ મીટર, જે તમે અહીં જોઈ શકો છો કે કેટલું ક્ષેત્રફળ છે. પછી આગળ છે કે ખેતરનું નામ શું છે તે પણ તમે અહીં જોઈ શકો છો. પછી ખેતરનો નકશો પણ અહીં તમને બતાવે છે, તે પણ તમે જોઈ શકો છો. આગળ ખાતેદારની વિગતોમાં તમે ખાતા નંબર જોઈ શકો છો, પછી ક્ષેત્રફળ અને આકાર પણ જોઈ શકો છો જમીનનો. પછી આગળ છે કે અહીં તમે કેટલા ખાતેદાર છે તે તમે જોઈ શકો છો અને અહીં બધા ખાતેદારના નામ આવી જશે, જે જે ખાતેદાર છે તેના. પછી આગળ છે બોજા અને બીજા હકની વિગતો, જેમાં અહીં કોઈ પણ બોજો હશે તો તે પણ અહીં તમને બતાવશે અને કોઈ ગીરો હક હશે તો તે પણ તમને આ બોક્સ અંદર બતાવી દેશે. ને આગળ જોઈએ કે પાકની વિગતો, જેમાં જે પણ તમે પાકનું વાવેતર કરતા હોય તે બતાવશે. પછી આગળ છે કે એન્ટ્રી ડિટેલ્સ, એટલે આ સર્વે નંબર પર જેટલી પણ નોંધો પડી હોય તે અહીં બતાવશે, જેમાં તમે અહીં જોઈ શકો છો. જેમાં લાલ અને બ્લુ કલરની બે અલગ અલગ નોંધો બતાવે છે. જેમાં તમે લાલ નોંધો છે જે જૂની નોંધો બતાવશે, જેના પર તમે ક્લિક કરશો એટલે જે પણ જૂની નોંધ હશે તે બતાવશે અને બ્લુ કલર પર જે નવી નોંધો પડેલ હશે તે બતાવશે, તેના પર ક્લિક કરશો એટલે તમે વાંચી શકો છો. તો ખેડૂત ભાઈઓ, આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.